વધતી જતી મોંઘવારીને લઈ વિવિધ સમાજો દ્વારા લગ્નમાં થતા ખોટા ખર્ચાઓ અને કુરિવાજો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવી રહ્યો છે. ત્યારે મોંઘવારીને લઈ વિવિધ સમાજ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે શ્રી દરબાર મંગાજી પનાજી દ્વારા ડેર ગામે દ્વિતીય સમૂહ લગ્નોત્સવનું આયોજન આજ રોજ કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન ઉત્સવમાં સમાજના 42 જેટલા નવ દંપતીઓ શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી પ્રભુતામાં પગલાં માંડી પોતાના નવજીવનની કેડી કંડારી હતી. તો આ સમૂહ લગ્નોત્સવમાં સાથ સહકાર આપનાર સમાજના તમામ દાતાઓનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. તો આ સમૂહ લગ્નમાં પરમ પૂજ્ય મહંત શ્રી 1008 જગદીશપુરીજી ગુરુ હરિપુરીજીના જાગીર મઠના મહંત નવ દંપતીઓને ખાસ આશીર્વાદ આપવા આવી પહોંચ્યા હતા. ત્યારે સમૂહ લગ્નોત્સવના દાતા દરબાર મંગાજી પનાજીએ સાલ ઓઢાડીને ફુલહાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તો સમાજની 42 જેટલી દીકરીઓને કન્યાદાન કરવા જેવો અનેરો અવસર કરનાર અને દાતા દરબાર મંગાજી પનાજીનું મહંત દ્વારા સાલ અને ફુલહાર કરી સન્માન કર્યું હતું. આ પ્રસંગે સમૂહ લગ્નોના દાતા દરબાર મંગાજી પનાજીએ ડેર ગામની 42 જેટલી દીકરીઓનું કન્યાદાન કરવાનું પોતાની અવભાગ્ય સાંપડ્યું હોવાનું જણાવી લગ્નોત્સવમાં થતા ખોટા ખર્ચાને અટકાવવા છેલ્લા 2 વર્ષથી ડેર ગામે લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવતું હોવાનું જણાવી સમૂહ લગ્નોત્સવમાં થતા ખર્ચાઓને બચાવી પૈસા બાળકોના શિક્ષણ અને સમાજના વિકાસ પાછળ વાપરવા સમાજને આહ્વાન કર્યું હતું. તો સમાજની 42 દીકરીઓને શ્રીમદ ભાગવત ગીતાની બુક પણ અર્પણ કરવામાં આવી હતી. તેને પોતાના જીવનમાં ઉતારી સારું દાંપત્ય જીવન અનુરોધ કર્યો હતો. તો મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ડેર ગામે દ્વિતીય સમૂહ લગ્ન આયોજિત અમારા સમગ્ર પરિવાર અને સમસ્ત ડેર ગામના પરિવાર દ્વારા આજે દ્વિતીય સમૂહ લગ્નમાં 42 દીકરીઓના જ્યારે યુગલો નવદંપતીઓ સમૂહ લગ્નમાં જોડાયા છે ત્યારે એ બધાને મારા પ્રેમથી તમામને ખૂબ ખૂબ આશીર્વાદ. ગયા વર્ષે 2022માં પણ સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું, ત્યારે એમાં પણ 35 દીકરીઓએ આ સમૂહ લગ્નમાં જોડાઈ એમનું પોતાનું નવ દંપત્ય જીવનમાં ખૂબ સુખી સંપન્ન પણ અત્યારે પણ છે. અને તમામને હું એક વિનંતી કરું છું કે આવો બધા સાથે આવનાર વર્ષમાં પણ સૌ સમૂહ લગ્ન સાથે જોડાઈ અને આપણે ખર્ચ બચાવી અને એ ખર્ચ જે બચે એ શિક્ષણ તરફ અને સમાજનો વિકાસ થાય એ તરફ આપ સૌ બધા આગળ વધીએ. તમામ દીકરીઓને.